કાકા 73 છે
75.
74, 75, 76,
કોનામાં છે?
15 નંબર 77, 78,
ત્યાં પૂગીને ફોન કરજો એટલે.
1078 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપરમાલ. ચણા લઈને આવેલા ખેડૂત ભાઈ જસદણ માર્કેટિંગ યાર્ડમાં.
હા, ધીરું ને તો હું ભાવ કે છે?
આ 75 કહી દે.
75.
મુંજા
હે, હા, 75 75.
બે નંબર.
અર્જુન 75.
શ્રીજી શ્રીજી.
1075 રૂપિયા, મીડિયમ માલ, 3 નંબર.
76, 76.
1076 રૂપિયા, 3 નંબર, મીડિયમ સુપર માલ.
10 નંબર સામે.
પાકા 70.
હાલો, બે ભેગું 5 બાસકા છે અને એ 21 છે.
70 થયા.
થઈ લાલ.
71, 73, 73 અર્જુન.
1073 રૂપિયા, મીડિયમ માલ, 3 નંબર.
77.
59 તો સંખ્યાના છે.
80.
હે કાકા, છેલ્લા 61, 65, 60, 67, 68, 68.
આપણું આપણું સતરંગ.
1068 રૂપિયા, મીડિયમ માલ, 3 નંબર.
અટીસી. હા બકા.
76, 77, 77.
અટીસી. ટીસી અટીસી. 5 ટકા જોતીને હારો એક કટો કેટલે કીધું?
1077 રૂપિયા, મીડિયમ સુપર માલ, 3 નંબર.
71 કાકા, 75, 76, 77, 78.
એક નંબર.
1078 રૂપિયા, સુપર માલ, 3 નંબર.
74.
હાલો ભાઈ, શેર કરો.
કાકા 74.
1074 રૂપિયા મીડિયમ માલ 3 નંબર.
75, 75 સાજી.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1075 રૂપિયા મીડિયમ સુપર માલ 3 નંબર.
73, 74, 75. બે લીલો સીટી.
1075 રૂપિયા મીડિયમ સુપર માલ 3 નંબર.
બધું તને હમણાં કરી. 76, 76, 76. કરો એકડો.
1076 રૂપિયા મીડિયમ સુપર માલ 3 નંબર.
મામા હાઇબ્રિડ લે.
હાલો, સારું છે હિતાભાઈ.
71, 72, 72.
બે નંબર કરો. હાલો.
સાજી.
ના, નથી આપતા, નથી આપતા.
1072 રૂપિયા સુપર માલ 3 નંબર.
એ મારું લીજો પેલા. નો ગમતો માલ છે ગોળિયા.
80. તારા મામા રામ બલરામ.
1080 રૂપિયા સુપર માલ 3 નંબર. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે 3 નંબરમાં 1060 રૂપિયાથી લઈને 1085 રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે.